જય આદિવાસી જય જવાન જવાન આજના ગુજરાત જોડો જનસભામાં મારી સાથે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના યુવા નેતા અને વિદ્યાર્થીઓના હર હંમેશ સાથી એવા યુવરાજસિંહ જાડેજા સાથે મારી મારા સાથી મિત્ર અને નર્મદા જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા સાથે છોટાઉદેપુર જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા રાધિકાબેન રાઠવા સાથે નસવાડીના વિધાનસભાના પ્રભારી એવા રંજનભાઈ સાથે ભાઈ નસવાડી તાલુકાના પ્રમુખ એવા ઈશ્વરભાઈ સાથે યુવા આગેવાન એવા રસિકભાઈ અને મંચસ્થો ઉપસ્થિત તમામ આગેવાનો વડીલો અને સાથે મારી સામે ઉપસ્થિત થયેલા મારા પિતા તુલ્ય મારા વડીલો મારા માતા તુલ્ય મારી માતાઓ યુવાનો અને ભૂલકાઓ બધા માટે એક વાર જોરદાર તાળીઓ પાડી લઈએ આપણે સાથે સાથે આપણી વાત ગુજરાત અને દેશ સુધી પહોંચે એના માટે અહીં સતત પ્રસારણ કરી રહેલા મારા મીડિયા મિત્રો અને આપણો કાર્યક્રમ સુચારો અને સારો થાય એની કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અહીં ઉપસ્થિત થયેલા તમામ પોલીસ અધિકારીઓ માટે પણ જોરદાર તાળીઓ પાડી લઈએ સાથીઓ હમણાં આગળના કોઈ વક્તાએ કીધું કે મનરેગા યોજનાનું નામ બદલી નાખવામાં આવ્યું છે ત્યારે હું વધારે નહીં કહીશ પણ જે પ્રકારે મનરેગા કોભાંડો થયા મનરેગામાં ભ્રષ્ટાચારો થયા શરૂઆત આપણા ઉદેપુર નર્મદા અને ભરૂચથી આપણે એ મુદ્દાને ઉઠાવ્યો અને મનરેગાના કૌભાંડો જયારે મોટા મોટા નેતાઓ એ ભાજપના મંત્રી તંત્રી કોંગ્રેસના પ્રદેશ ઉપાધ્યક્ષ એવા નેતાઓ જેલોમાં જવું પડ્યું ત્યારે આજે દેશમાં મનરેગા યોજનામાં જે મહાત્મા ગાંધીના નામે યોજના હતી એને બદલીને એમના કૌભાંડો છુપાવવાનું કામ કર્યું છે ત્યારે

આવનારા દિવસોમાં ભારતીય જનતા પાર્ટી ને સત્તા આપણે બધા જાકારો આપવાનો છે સાથીઓ હમણાં અમારા ડેડિયાપાડામાં દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી આવ્યા દેશના વડાપ્રધાન શ્રી જયારે આપણા વિસ્તારમાં આવતા હોય એમને આવકારીએ છીએ એ આવતા હોય એટલે ખર્ચાઓ પણ થાય પણ જે પ્રકારે એમના ભાજપના નેતાઓ એમના અધિકારીઓ ખર્ચા ઉતાર્યા અને આદિવાસી ગ્રાન્ટ પૂરી કરી આદિવાસી બાળકોના સિકલ સેલ ના બીમારીથી પીડાતા બાળકોના ફૂડ બિલ ના પૈસા હોય આશ્રમ શાળામાં ભણતા બાળકોના ફૂડ બિલ ના પૈસા હોય વપરાતા હશે ત્યારે ચૈતરભાઈ વસાવા એના માટે બોલશે જયારે સીએમ નો કાર્યક્રમ હોય કે પીએમ નો કાર્યક્રમ હોય એનો હિસાબ અમે એનો હિસાબ આપવો પડશે

બે કરોડ ને ચાલીસ લાખ રૂપિયાના મોબાઈલ ટોયલેટ મંગાવવા પડ્યા એવો તો કેવો પ્રોગ્રામ હશે કે આઠ કરોડ ને ત્યાં આડત્રીસ લાખ નું સ્ટેજ બનાવવું પડ્યું એવો તો કેવો કાર્યક્રમ હશે કે સાત કરોડ ને ત્યાસી લાખ નો એ લોકો મંડપ બનાવવો પડ્યો એવો તો કેવો કાર્યક્રમ હશે કે કરોડ એમને ડોમ બનાવવો પડ્યો એવો તો કેવો કાર્યક્રમ હશે કે બે કરોડ ને એકાવન લાખ રૂપિયા નું પાર્કિંગ કરવું પડ્યું એવો તો કેવો કાર્યક્રમ હશે કે બે ના સમોસા માટે ખર્ચા કરવા પડ્યા એવો તો કેવો કાર્યક્રમ હશે બે કરોડ ની ચા પીવડાવી દેવામાં આવી એવો તો કેવો કાર્યક્રમ હશે કે લાખ નું પાણી પીવડાવી એમના અધિકારીઓને અમે કહેવા માંગીએ છીએ અમારા લોકોના વિકાસ માટેના પૈસા હતા તમારે એક એક રૂપિયાનો હિસાબ આપવો પડશે હિસાબ અમે ત્યારે તમે જોયું હશે ગૌરવ દિવસ તો અમે પણ નેત્રંગમાં ઉજવ્યો તો કે નથી ઉજવ્યો એમણે કીધું કે દેશમાં મોદી લહેર ચાલે છે મોદી નામ થી લાખો પબ્લિક ઉમટી પડે છે જયારે નરેન્દ્રભાઈ મોદી મારા ડેરીયાપાડા માં આવ્યા ત્યારે જે પ્રતિમા ને ફૂલહાર કર્યું એ પ્રતિમા પણ અમારી આગેવાનીમાં અમે બેસાડી છે ભાજપના નેતાઓએ નથી બેસાડી દેશના વડાપ્રધાનને ને અમારી પ્રતિમાએ ફૂલાર કરવા આવું પડે એ મજબૂરી તમે જેવા લોકોએ પેદા કરી છે ત્યારે અમે અમે નેત્રંગમાં પણ આહવાન કર્યું પ્રેમથી કીધું કે ભાઈ પોતાના ખર્ચે નેત્રંગમાં પહોંચી જવાનું છે નરેન્દ્રભાઈ મોદીની સભામાં બાર થી પંદર હજાર લોકો હતા એ પણ કર્મચારીઓ પોલીસ સાથે અને નેત્રંગ ખાતે લાખો આદિવાસીઓ ભેગા થઈ ગયા આપણા એક અવાજ ત્યારે આજે ભાજપના નેતાઓને ચિંતા છે આજે અમે ગાહોદમાં જઈએ છોટા ઉદેવપુરમાં આવીએ કે આજે અમે પંચમહાલમાં જઈએ ત્યારે એના નેતાઓ અમારા ગયા પછી અમને ગાળો ભાંડે છે ભાંડે છે ને જયતર વસાવા અહીંયા આવ્યા કેમ જયતર વસાવા શું કરી આપવાના છે આવું બધું બોલે છે કેમ કે ભાજપના નેતાઓને ખબર પડી ગઈ છે કે હવે ચૈતર વર્ષાવા સાથે આ વિસ્તારના લોકો જાગી ગયા છે અને આવું ના આવું ચાલશે આવનારા દિવસોમાં એ લોકોના ગરબા ઘરે જતા રહેવાના છે ગભરાઈ ગયા છે ત્યારે લોકોને ને કેવા માગુ છું અમારે એટલા માટે આ વિસ્તારમાં આવું પડે છે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટી ને અહીં લોકોએ મત આપીને તમને સરકારમાં મોકલ્યા છે આજે નર્મદા વિસ્થાપિતોના ઓગણીસ ગામોના લોકોને તમે ત્યાં જઈને વાયદો આપ્યો તો જયારે નર્મદા વિસ્થાપિત ના લોકો કેવડિયામાં માં ધરણા પર હતા અહીના ધારાસભ્ય અહીંના સાંસદ અને અમારા સાંસદ બધા ત્યાં પહોંચીને અમારા નર્મદાના લોકોને એમણે વચન આપ્યું હતું કે તમને અમે સિંચાઈનું પાણી મફત આપીશું તમને વીજળી મફત આપીશું અને ઘરમાં એક લોકોને એક વ્યક્તિને કાયમી નોકરી આપીશું ત્યારે નર્મદાના વિસ્થાપિતોને આજે ગાંધીનગર 50 50 ધક્કા ખાવા પડે છે પણ આજ દિન સુધી એક પણ લાભ નથી મળ્યો એનો જવાબ એમણે આપવો જોઈએ એમનો જવાબ કેમ નથી આપતા આજે તોરખેડામાં જે મારા બેન હતા એ બેન જ્યારે એને પ્રસૂતિની પીડા ઉપડી એને ડિલિવરી માટે લઈ જવાનો હતો એ ગામમાં રસ્તો નઈ હોવાના કારણે સાથીઓ ત્યાં 108 નઈ પહોંચી 108 નઈ પહોંચી એ બેનને ઝોલીમાં લઈને ગામના આગેવાનો નીકળ્યા 3 કિલોમીટર ચાલતા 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 બેનનો રસ્તામાં પીડાથી તડપી તડપીને એનું મૃત્યુ થયું એક નાના બાળકને જન્મ આપીને માતા ગુજરી ગયા

એ બેનોને ક્યારે તમે પોતાની બહેનો માની નથી આ વિસ્તારના લોકોને ક્યારે તમે પોતાના લોકો માન્યા નથી એટલા માટે જ આજે પણ તમે રસ્તા બનાવ્યા નથી અને એ લોકોનું દુઃખ જ્યારે અમે મહેસૂસ કરીએ છીએ ત્યારે અમે દોડતા આવીએ છીએ એમના દુઃખમાં સહભાગી થવા માટે તમે કેમ ત્યાં નથી જતા તમે કેમ રસ્તા નથી બનાવતા ત્યારે એ નેતાઓને કહેવા માંગુ છું બે દિવસે તમારી પોતાની બેન જે દિવસે તમારી પોતાની દીકરી આ પ્રકારની એમ્બ્યુલન્સ ન પહોંચવાથી ઝોલીમાં લઈ જતા જતા મૃત્યુ પામશે ને તે દિવસે તમને ખબર પડી જશે કે આ વિસ્તારના લોકોનો દુઃખ શું છે આ વિસ્તારના લોકોને જે હેરાન ગતિ થાય છે આજે અહીંયા કાંદા ગામ છે કાંદા ગામના લોકોએ મને રજૂઆત કરી સાહેબ અમારા ગામમાં આંગણવાડી નથી બાળકોને બેસવા માટે આંગણવાડી નથી વિચાર કરો આ પરિસ્થિતિ ભારતીય જનતા પાર્ટી આપણે ચૂટીને મોકલીએ છીએ એ નેતાઓ પોતાની સરકાર હોવા છતાં એ સરકારની ની વાહવાહી કરે છે આપણા લોકોનું સાંભળતા નથી એ જ વિસ્તારમાં નર્મદાનું પાણી મળે એના માટેની રજૂઆત હોય

જયારે મોટે ભાગેના લોકો આવે તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમના લાગતા કરો અમારા લોકોને ડરાવાની વાત કરે છે કે છે કે ભાઈ આજે તમે ચૈતરભાઈ વસાવાની સભામાં કેમ ગયા હતા કેમ તમે ભાષણ સાંભળવા ગયા હવે તમને ઝુંપડું નહીં મળશે હવે તમે મનરેગામાં રોજગારી નહીં મળશે અમે તમને જોઈ લઈશું ડર આવે છે ધમકાવે છે અને અમારો માણસ નબળો હોય એને મારી પણ દે છે ત્યારે આ ભાજપના નેતાઓને કહેવા માંગુ છું આ ચૈતર વસાવાની ટીમ છે અરવિંદ કેજરીવાલની ટીમ છે આ કોઈ કોંગ્રેસ વાળા નથી અમારા લોકોને હવે પછી તમે હાથ લગાડશો તમારા બધાના મોર બોલાવી દઈશો અમે મોર મોર બોલી જશે આવનારા દિવસોમાં બધાને છોડવાના નથી ત્યારે આ વિસ્તારના 28 ગામોમાં હવે હાઇડ્રોજન હાઇડ્રો પ્રોજેક્ટ મંજૂર કરી દીધો ભાજપના સરપંચોએ બારોબાર ઠરાવો આપી દીધા ભાજપના તાલુકા પ્રમુખે બારોબાર ઠરાવ આપી દીધો જિલ્લા પ્રમુખે મંજૂરી આપી દીધી અને હાઇડ્રો પાવરનો પ્રોજેક્ટ આવે છે ખબર છે ને બધાને અઠાવીસ ગામોના નું સર્વે થાય છે કલેક્ટર અને એમના એસપી પોલીસનો ઉપયોગ કરીને બળજબરીપૂર્વક ત્યાં ગ્રામ સભાઓના ઠરાવો માંગે છે જમીનોના સર્વે કરાવે છે અને અદાણી ને અંબાણી ને આ વિસ્તારની જમીનો આપવાની વાત કરે છે ત્યારે આ ભાજપના નેતાઓને એમના મંત્રીઓને એમની કલેક્ટર ને એમના એસપી ને હું કહેવા માંગુ છું અમારો આદિવાસી સમાજ એ સંવિધાન અને સમાજમાં માનનારો છે જે દિવસે અમારા સમાજ તમે આ પ્રકારની જમીનો હાઇડ્રોજન તમારી પોલીસ તમારું જંગલ અને તમારા કલેક્ટર પણ અહીંયા ઊભા રહેશે અમે અમારા ઘરમાં આ ભાલા પાલ્યા અને ધાર્યા એ કોઈ શણગાર માટે નથી મુક્યા જે દિવસે અમને જરૂર પડશે એ દિવસે ભાલા પાલિયા તીરકામઠા લઈને અમે રસ્તામાં ભી ઉતરીશું અમારા લોકો આધી અનાધી કાળથી આ વિસ્તારના જંગલોમાં રહે છે અને આ જંગલ ખાતાના અધિકારીઓ આવે છે ડરાવે છે ધમકાવે છે મારે છે ખેડવા નથી દેતા પાક નુકસાનીને કરે છે પાક કાઢી નાખે છે ત્યારે જંગલ ખાતાના અધિકારીઓને પણ કહેવા માંગુ છું તમારું જંગલ ખાતાનો સંરક્ષણ ધારો અંગ્રેજો દરમિયાન અઢારસો ને બાસઠ માં બન્યો તમારું જંગલ ખાતું તમારું જંગલ ખાતું પણ નહોતું તમારું પોલીસ ખાતું પણ નહોતું એના પહેલા આદિવાસી જંગલ અહિયાં હતા અને એ જંગલો અમારા આદિવાસીઓ સાચવેલા છે ત્યારે આજના મંચ પરથી

આદિવાસી માટે રૂપસી ના એક લડ્યા છે ભાઈજી બારિયા લડ્યા છે બાબલિયા બારિયા લડ્યા છે અમારા માટે રવજી નાયક એક લડ્યા છે અમારા માટે બિરસા મુંડા લડ્યા છે અમારા પૂર્વ ટાટિયામા ખાદ્યા ના એક લડ્યા છે અમારા માટે જલકારી બાઈ લડ્યા છે જે પણ આઝાદીના લડતમાં અમારું યોગદાન હતું આઝાદી પછી પણ અમારું યોગદાન એટલું બધું છે અમે નર્મદા ડેમોમાં અમારી જમીનો આપી અમે એની નહેરોમાં જમીનો આપી આ વિસ્તારના રોડ રસ્તામાં જમીનો આપી કોરિડોર અને નેશનલ હાઇવે માં જમીનો આપી અમે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં જમીનો આપી અમે તમામ જગ્યાએ દેશના વિકાસ માટે જમીનો આપી અને આજે અમારા લોકોને ફરી વિકાસના નામે વિનાશ તરફ લઈ જવાની વાત કરશો

ના સહારે અમારો કમલમ અમારું ચાલતું નથી ત્યારે આ વિસ્તારોમાં મનરેગા નામે કૌભાંડો થયા કોબાંડો થયા આપણા બાળકો ને શિષ્યવૃત્તિ મળે એના માટે અવાજ ઉઠાવ્યો આ વિસ્તારમાં રોડ રસ્તા બને એના માટે અવાજ ઉઠાવ્યો નર્મદાના લોકો ને વળતર મળે એના માટે અવાજ ઉઠાવ્યો કેવડિયામાં જયારે ઝુંપડા તૂટતા હતા એના માટે અવાજ ઉઠાવ્યો આ વિસ્તારના લોકોનો અવાજ અમે સડક થી લઈને સદન સુધી બોલીએ એટલે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ને તેમના નેતાઓને ગમતું નથી સાથીઓ તમે બધાએ જોયું હશે અમને પણ જેલોમાં મોકલવામાં આવ્યા એક વાર નથી ચૈતરભાઈ વસાવા પર 19 19 વાર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે છતાં ચૈતરભાઈ વસાવા એટલા હિંમતથી લડે છે એટલી તાકાતથી લડે છે કેમ કે ચૈતરભાઈ વસાવા સાથે તમારા જેવા વડીલોને યુવાનોને માતા પૈના આશીર્વાદ અમારા પણ મને જેલમાં નાખવામાં આવ્યો મને રાતે મારી થી પોલીસ દ્વારા પકડવામાં આવ્યો બળજબરી પૂર્વક ખેંચી ખેંચી ને મને જીપમાં બેસાડવામાં આવ્યો મને રાજપીપળાની જૂની જેલમાં રાખવામાં આવ્યો મારા સાથી મિત્રો મારા કાર્યકર મિત્રો